અદ્યતન ટેકનોલોજીની સફળતા અને પુરુષાર્થની વાતો સાથે ખેડૂતો માટેના આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વમાં આપનું સ્વાગત છે. હું છું અન્વી. આજે આપણે પ્રાકૃતિક ખેતી સાથે હળદરનું મૂલ્યવર્ધન કરનારા ખેડૂતોને મળીશું. આ સાથે વરિયાળીના પાકમાં સારું ઉત્પાદન લેવા માવજત વિશે વાત કરીશું. આ સિવાય ગાજરની ખેતી કરતા પાટણના ખેડૂતની વાત કરીશું અને સાથે યુકેથી પરત ફરી આધુનિક ખેતી કરતા મહિલા ખેડૂતની સફળ નિગાથા વિશે નિહાળીશું. તો રાહ શેની જુઓ છો? ચાલો શરૂ કરીએ GSTVના પ્રસારિત ખેડૂતો માટેનું આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વ. હળદરની ખેતી ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં થવા લાગી છે. ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો હળદરનું સવિશેષ વાવેતર કરે છે. આજે આપણે ગુજરાતના એવા ખેડૂતની વાત કરવી છે જેને એગ્રો ફોરેસ્ટ્રી સાથે બાગાયતી જંગલ મોડલમાં હળદર અને તુવેરનો આંતરપાક લીધો છે. પ્રાકૃતિક ખેતીમાં સતત નવા પ્રયોગો સાથે ખેડૂત હળદરની ખેતીમાં કેવી કમાણી કરશે તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
બાગાયત એગ્રો ફોરેસ્ટ્રીનો હરિપરના ખેડૂતે કર્યો અખતરો. બાગાયતી જંગલ મોડલમાં હળદર તુવેરનો લીધો આંતરપાક. 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી સાથે મૂલ્યવર્ધનથી કરે છે કમાણી. હળદરનું નવા પ્રયોગ સાથે પ્રોસેસિંગ કરે છે મૂલ્યવર્ધન. ગુજરાતમાં છેલ્લા 10 વર્ષથી ધીમે ધીમે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. એમાંય હવે ગાય આધારિત અને કુદરતી વસ્તુઓ સહારે ખેતી કરીને જમીનને જીવંત બનાવવાના પ્રયાસો વધી રહ્યા છે. ધાંગધ્રા જિલ્લાના હરિપર ગામના વિનુભાઈ જશરાજભાઈ પટેલે પણ છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. આ સાથે તેમણે પોતાના ખેતર પર એગ્રો ફોરેસ્ટ્રી ઊભી કરીને અનોખું જંગલ મોડલ તૈયાર કર્યું છે. વનીકરણમાં સફળતા બાદ આજે તેઓ બાગાયતી મિશ્ર મોડલ તૈયાર કરી રહ્યા છે. આ વર્ષે એક વીઘામાં બાગાયતી મિશ્ર મોડલના વાવેતરમાં આંતરપાક તરીકે હળદર અને તુવેરનો અખતરો કર્યો છે. એક વીઘામાં આંબા, ચીકુ, જામફળ, ફાલસા સહિતના પાક ઉછરે તે દરમિયાન હળદર અને તુવેરમાંથી અનોખી આવક લઈ લીધી છે.
તો પ્રાકૃતિક કૃષિની અંદર સૌથી મહત્વનો મુદ્દો એક એગ્રો ફોરેસ્ટ્રી છે. તો વાતાવરણ પ્રાકૃતિક થશે તો તમામ પ્રકારના મિત્ર કીટકોથી માંડીને તમામ પ્રકારનું જે પ્રાકૃતિક જે કૃષિને કુદરતી રીતે જે કામ થતું હોય છે ને એ બધા જ કામ જે નજર સમક્ષ દેખાય છે, નથી દેખાતા, એવા બધા જ આપમેળે થતા હોય છે. એટલે પ્રાકૃતિક કૃષિની અંદર એવા કોઈ ખોટી મહેનત નથી, કોઈ ખાતરો કે કોઈ જાતના જંતુનાશક દવાનો વપરાશ કરવાની જરૂર નથી રહેતી. ખાલી ગાયના જીવામૃત અને ઘન જીવામૃત આપી અને આચ્છાદાન જે પ્રાકૃતિક કૃષિના જે મેન 5 આયામો છે એનું અમે નિયમિતપણે પાલન કરીએ છીએ. સારામાં સારું પરિણામ મળે છે. આ એક વીઘાની અંદર ઓછામાં ઓછું અમને તમામ પાકોને સાથે લઈ અને વેલ્યુ એડિશન કરતાં અમને ઓછામાં ઓછી 4 લાખ રૂપિયા જેવી ઇન્કમ મળશે વાર્ષિક.
છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા હરિપરના વિનુભાઈ વરમોરાએ એક વીઘામાં હળદર તુવેરનો મિશ્ર પાક લીધો છે. હળદરના વાવેતર પૂર્વે જમીન તૈયારીમાં પાયામાં ઘન જીવામૃત 1.5 ટન જેટલું આપ્યું છે. આ સાથે જંગલ મોડેલ બાગાયતી ખેતીમાં આંતરપાક તરીકે હળદર વાવતા એક વીઘે 18 મણ બિયારણનો ઉપયોગ કર્યો છે. હળદરના બિયારણને બીજામૃતનો પટ આપવામાં આવ્યો હતો. એ પછી રેઝ બેડ પદ્ધતિથી હળદરના બિયારણ મૂકવામાં આવ્યા હતા. જૂન મહિનામાં બેડ પર 3 લાઇન મુજબ હળદરનું વાવેતર કર્યું હતું. હળદરની વચ્ચેની હરોળમાં તુવેરનું 5 ફૂટના અંતરે બીજ મૂક્યું હતું. તુવેરથી હળદરને તલકછાયું મળવા સાથે મૂળમાં નાઇટ્રોજન મળી રહે છે. હળદરનું વાવેતર કરી ઘઉં અને તલનું પરાળ નાખી અને આચ્છાદન કરવામાં આવ્યું હતું. જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ સારું હોવાથી પિયત સાથે અત્યાર સુધી 3થી 4 વખત જીવામૃત અપાયું છે. હળદરની સાથે જ વચ્ચે વચ્ચે હજારે ફૂલના રોપા પણ રોપી દીધા હતા. એનાથી ખેતરમાં જીવાતો કંટ્રોલ થઈ શકે છે. હળદરના કંદ વાવ્યા પછી 20 દિવસે કૂંટા ફૂટે અને 2 મહિના પછી તેમાં ફૂલ આવે છે. હળદરમાં છોડનો પૂરતો ગ્રોથ મળ્યા પછી જમીનમાં કંદ બેસવાનું ચાલુ થાય છે. હળદરમાં માતૃગાંઠ જેટલી વધુ હોય એટલી હળદરની ક્વોલિટી સારી બને છે. હળદરને કોઈ જાનવર પણ ખાતું નથી. હળદરના કંદ તૈયાર થયા પછી તેની પ્રોસેસિંગ ખાસ મહત્વની છે. વિનુભાઈ હળદરમાં પૂરેપૂરી ન્યુટ્રિશન જળવાઈ રહે તે રીતે પ્રોસેસિંગ કરે છે. સામાન્ય રીતે હળદરનું બોઇલિંગ કરવાથી ન્યુટ્રિશન વેલ્યુમાં ઘટાડો થાય છે, પરંતુ વિનુભાઈ હળદરમાં કર્ક્યુમિન જાળવી રાખવા ચિપ્સ બનાવી તેને અધકચરા તડકામાં સૂકવે છે. એ પછી તેની પ્રોસેસ કરી અને હળદર પાવડર બનાવવામાં આવે છે. આ વખતે હળદરના કંદનો વિકાસ જોતા એક વીઘામાંથી 800 કિલો પાવડર તૈયાર થવાની ધારણા છે. હળદર પાવડર 300 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાણ થાય છે. હળદરની ખેતીમાં એક વીઘામાં વધુમાં વધુ 20થી 22 હજાર રૂપિયા જેટલું તમામ ખર્ચ આવે છે. એની સામે 2.50 લાખ રૂપિયાથી વધુનું હળદરનું વેચાણ મળવાની ધારણા છે.
અને આ તમામ પ્રકારની હળદરનું અમે કોલ્ડ પ્રોસેસિંગ કરીને ચિપ્સ કરી અને અમારા ફાર્મ ઉપર જ એને અમે વેલ્યુ એડિશન એટલે કે અમે સૂકવી અને પાવડર અમે અમારી જાતે જ બનાવતા હોઈએ છીએ અને એક એક કિલોના પેકિંગ કરી અને અમારા ગ્રાહકોને ગુજરાત અને ગુજરાત બહારની અંદર અમે સોશિયલ મીડિયાના માધ્યમથી, કુરિયરના માધ્યમથી ઓર્ડર લઈ અને અમે આસાનીથી પહોંચાડતા હોઈએ છીએ. એટલે આ એક વીઘાની અંદર ઓછામાં ઓછું વાર્ષિક ઉત્પાદન મારું 3.5થી 4 લાખ રૂપિયાનું આરામથી થશે. એટલે દરેક પ્રકારના પાકો સાથે વાવવાથી કોઈ પણ જાતના રોગ જીવાતો કુદરતી રીતે બેલેન્સ થતા હોય છે. આની અંદર અમે ફૂલના પીળા ફૂલ હજારી ગલનું પણ અમે વાવેતર કરેલું છે. એમાં દિવાળી ઉપર સારા એવા ભાવ અમને એ હજારી ગલની અંદરથી પણ અમે મેળવેલા છે.
હરિપરના વિનુભાઈ વરમોરાએ હળદરને પોષણ માટે માત્ર 100 ગ્રામ બિયારણનો ઉપયોગ કરી અને તુવેરનું વાવેતર કર્યું હતું. માત્ર 100 ગ્રામ બિયારણમાંથી 100 કિલો સૂકી તુવેર લીધા પછી ફરી એક વખત નવો ફાલ લાગ્યો છે. તુવેરનું 200 રૂપિયા કિલોના ભાવે મૂલ્યવર્ધન કરી અને વેચાણ કરે છે. લીલી તુવેરની શીંગો પણ વેચશે.
અમે પ્રાકૃતિક કૃષિની અંદર આજથી 4 વર્ષ પહેલાં એક જંગલ મોડલ બનાવેલું છે. જંગલ મોડલની અંદર અમારા પરિવારને તમામ પ્રકારના ફળ ફળાદી મળી રહે એના માટેથી એક આંબા છે, ચીકુ છે, જામફળ છે, ખારેક છે, દાડમ છે, સીતાફળ છે, એવા લગભગ 20 પ્રકારના ફળફળાદીના પાકો એક વીઘાની અંદર વાવેલા છે. તેની સાથે પરિવારને થઈ રહે એવા તમામ પ્રકારના શાકભાજી વાવી છે અને એની અંદર જે આંતરપાક તરીકે હળદરનું આ વર્ષે વાવેતર કરેલું છે. એ હળદરની અંદર સાથે મિક્સમાં તુવેરનું વાવેતર પણ કરેલું છે. તો અત્યારે હળદરનો પાક પૂરો થવાની તૈયારી છે. તો તુવેરનું અમે આજથી 15-20 દિવસ પહેલાં હાર્વેસ્ટિંગ કરી અને અમે એની તુવેર દાળ બનાવી છે અને હવે નેક્સ્ટ નવી સિઝનની અંદર અત્યારે એ જ તુવેરની અંદર નવો ફાલ ચાલુ થયો છે. તો અત્યારે લગ્નગાળાની સિઝન હોવાથી લીલી તુવેરની ખૂબ જ એવી ડિમાન્ડ હોય છે, એટલે અમે એકને એક તુવેરની અંદર બે બે વખત અમે સારું એવું ઉત્પાદન.
હરિપર ધાંગધ્રાના વિનુભાઈ વરમોરાએ હળદરની ખેતી સાથે મૂલ્યવર્ધનથી આગવી ઓળખ બનાવી છે. પ્રાકૃતિક ખેતીમાં ઘણા સંશોધનો બદલ અનેક સંસ્થાઓ અને રાજ્ય સરકારના એવોર્ડ પણ મેળવ્યા છે. વિનુભાઈની ખેતી શીખવા માટે અનેક ખેડૂતો તેમના ખેતરની મુલાકાત લઈ અને પ્રગતિ કરી રહ્યા છે. સુરેન્દ્રનગરથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.